સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
સુરતમાં સાડીના ગોડાઉનમાં ભયાનક આગ. વાલમનગર સોસાયટીની પાસેના સાડીના ગોડાઉનમાં આગ લાગવાના આકસ્મિક બનાવે મોટી ચિંતાનો ચિહ્ન ઊભો કર્યો છે. આગની જાણ થતાં સરથાણાને કાપોદ્રાના ફાયર વિભાગની 5થી વધુ ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ. આગ લાગતા ગોડાઉનમાં 5 કામદારો ફસાઈ ગયા હતા. ફાયર વિભાગના જવાનો દ્વારા પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. આગમાં ફસાયેલા 5 લોકોને બચાવવામાં આવ્યા, જેમાંથી 2 લોકો ગંભીર ઇજાઓ સાથે સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. અત્યારે એક ડેડ બોડી પણ મળી આવી છે. ફાયર વિભાગે 3 કલાકની ભારે મહેનત બાદ આગ પર કાબુ મેળવ્યો. જો કે આગ લાગવાના કારણો હજુ સુધી જાણી શકાયા નથી. આ સમગ્ર મામલે સરથાણા પોલીસે આગળની તપાસ શરૂ કરી છે, જેથી આ દુષ્કર્મના કારણો જાણવા મળી શકે. આ ઘટનાને વિસ્તારની ભદ્રતામાં ભયનો અહેસાસ ઊભો કર્યો છે.
ફાયર કંટ્રોલથી 9:35ની આજુબાજુ કોલ મળેલ કે સરથાના પાસે બીઆરટીએસ રોડ પાસે વાલમનગરમાં આપણે આગનો કોલ છે, તો તરત જ ફાયર કંટ્રોલથી કાપોદ્રા, મોટા વરાછા, સરથાના ફાયર સ્ટેશનને તાત્કાલિક, પૂના ફાયર સ્ટેશનને તાત્કાલિક કોલ આપતા ઘટના સ્થળે આવીને જોતા ત્રીજા માળે ઉપરના ભાગમાં આગ ભયંકર હતી અને આવીને અમારા ફાયર સ્ટાફે કામગીરી ચાલુ કરેલ, જે દરમિયાન જાણવા મળેલું સ્થાનિકોથી પણ કે એની અંદર વ્યક્તિઓ ફસાયેલ છે, તો પાંચેક વ્યક્તિને, 5થી 6 વ્યક્તિ અંદર ફસાયેલ છે, તો તાત્કાલિક એમને સ્થાનિકો અને ફાયર બ્રિગેડ દ્વારા તાત્કાલિક એમને હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યા અને ફાયર ફાઇટિંગની કામગીરી હાલ હજુ કુલિંગના પ્રોસિજરમાં જ છે.
આજરોજ સવારના 10થી 10:15ની વચ્ચે સરથાણા police સ્ટેશનને એવી માહિતી મળેલ કે વાલમનગર બીઆરટીએસ રોડ ઉપર એક મકાનની અંદર ત્રીજા માળે જે સાડીનું કારખાનું છે તેમાં કંઈક આગનો બનાવ બનેલ છે. જે અનુસંધાને સરથાણા police સ્ટેશનનો સ્ટાફ તથા તુરંત ફાયર ફાઇટરની ટીમો આવી ગયેલ અને આગને બુઝાવી દેવામાં આવેલ છે અને હાલ પરિસ્થિતિ કાબુ હેઠળ છે. જે ઈજા થયેલા ઈસમો છે તેઓને એમ્સ હોસ્પિટલ તથા સિવિલ તથા સ્મીમેર હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવેલ છે અને હાલ તેઓની સારવાર ચાલુ છે. અત્યાર સુધીમાં કુલ 9 લોકોને ઈજા થયેલાનું જણાઈ આવેલ છે.
Jamuna News, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.